મને ખૂબ ખૂબ મોદી સાહેબની હું આભારી છું કે એને તાત્કાલિક નિર્ણય લીધો અને જવાબ આપ્યો અને મને ઘણી શાંતિ થઈ છે. જે મારો દીકરો પહોળિયાને હું એ અત્યારે વ્યક્ત નથી કરી શકતી. હું એક હિન્દુની દીકરી છું એટલે હું એક આહુડું નથી પાડતી. હું અત્યારે કઠણ થઈને મારા દેશને, હું વડાપ્રધાનને જવાબ દઉં છું. મારું આ દર્દ છે ને મારે આખી જિંદગી મને હોવા નથી દેતું. મારા છોકરાને ને મારા ઘરવાળાને હાવ નિર્દોષ, હાવ નિર્દોષ, કોઈનું ખરાબ નથી કર્યું અને એને ગોળી મારીને પાડી દીધા છે. સાહેબ, હું આજે અત્યારે મોદી સાહેબે તાત્કાલિક નિર્ણય લીધો છે એની હું ખૂબ ખૂબ આભારી છું. એને ભારતીય સેના માટે તો મારે એમ થાય કે એને મારે શું કહેવું, એની તો એટલી એની ઓલી તત્તારી છે. એના પરિવાર બચ્ચા બધું છોડીને એ જ્યાં નોકરી કરે છે એ આપણા દેશ માટે નોકરી કરે છે. તો આપણી હરેક હિન્દુ એનું દીકરીને કહીશ કે જો આપણા દેશ માટે રક્ષા કરે તો આપણા દેશ માટે તમે સાથ સહકાર આપો અને આપણા દેશને જ સાથ અને મોદી સાહેબને જ સાથ સહકાર આપો. મોદી સાહેબ હશે તો આપણે હશું, નકર મોદી સાહેબ નહીં હોય તો ભારત દેશને ઓલું થશે. મારે સરકાર પાસે એ અપેક્ષા છે અત્યારે કે મારે મારો દીકરો ને મારો ઘરવાળો ખોઈ નાખ્યો, હું નિરાધાર છું. મારો એક મોટો દીકરો છે, એને એક સરકારી નોકરી મળી જાય એવી મારી સરકાર આગળ પ્રાર્થના છે. સાચી શ્રદ્ધાંજલિ છે. અત્યારે મારા દીકરાને અને મારા પતિને શાંતિ થઈ છે કે મોદી સાહેબે તાત્કાલિક આ નિર્ણય લીધો અને આતંકીનો ખાત્મો કર્યો, આતંકીનું નામ નિશાન મિટાવી દ્યો.
આજે 15 દિવસ થયા છે, ભારતે પાકિસ્તાન ઉપર હુમલો કર્યો છે. મારા બે સ્વજનો ગુમાવ્યા છે, મારા પપ્પા અને મારા ભાઈએ. એને ભારત માટે બે આઝાદી આપી લીધી છે ગોળી ખાઈને. હવે એને દિવ્ય આત્મા શાંતિ મળે એટલે ભારતે હુમલો કર્યો છે. ભારતીય સૈન્ય ઉપર મુજબ મને ખૂબ ગર્વ છે કે આજે રાત્રે 2 વાગે હુમલો કર્યો છે એને.
ભારતે હુમલો કર્યો છે, શું કહેશો?
ભારતે હુમલો કર્યો છે તો અમને બધાને ખૂબ ગર્વ છે, કારણ કે મોદી સાહેબે કીધું હતું કે આપણે પાકિસ્તાન પર હુમલો કરશું ને તેના આતંકવાદીઓને મારીશું. તો મને ખૂબ ગર્વ છે, કારણ કે મેં મારા મોટા પપ્પાને મારા ભાઈને ગુમાવ્યા છે. અમે આખા પરિવારમાં ખૂબ દુઃખીનો માહોલ હતો, પણ રાત્રે જે આ સમાચાર મળ્યા કે ભારતીય સેનાએ રાત્રે એર સ્ટ્રાઇક કરી પાકિસ્તાનના આતંકી સેન્ટરોના અમુક લશ્કરી સૈનિકોને
બદલો.
મારી નાખ્યા છે અને બદલો લઈ લીધો છે, તો અમે ખૂબ ગર્વ કરીશું. મોદી સાહેબે જે કીધું એ કરીને દેખાડ્યું ને હજી વધારે આવું કરતા રહે, પાકિસ્તાન ઉપર વધારે હુમલો થાય એવું ઈચ્છા છે.
તમારા પપ્પાને એને શ્રદ્ધાંજલિ મળી.
અને
તમારા દાદાને અને ભાઈને સાચી શ્રદ્ધાંજલિ આપી શકે એવું કહી શકો?
હા, મોદી સાહેબે આ લોકો પાકિસ્તાન ઉપર હુમલો કરીને મારા મોટા પપ્પાને મને અને મારા ભાઈને સાચી શ્રદ્ધાંજલિ આપીશ ને દિવ્ય આત્મા.